સતગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની જય. કહો કોઈ તમારા અનુભવની વાત કોઈ હોય એવી કરાય વાત
અનુભવનું તો તમે પૂછ્યું, બહુ સારું પૂછ્યું. હવે આમાં કાંઈ એવું નથી પોચા મહારાજ કે તમારા બધાને નથી અનુભવ એમ. જે જે અનુભવ થયો એવી તમે બધાએ વાત કરી અને
વાત કરાય આપણને જે અનુભવ થયો એ જ વાત.
અને બહુ મને મજા આવી અનુભવ.
હું
પણ મારા અનુભવ પ્રમાણે, મારા મત પ્રમાણે એવું છે કે સંતોના ઓલામાં આપણે થોડીક સહી તો કરવી જ પડશે.
કરવી જ લો ને, આપણે સંતોષ વાણીના આધારે જ હાલવી, બરોબર ને?
હા, હાલવી છે એટલે, કારણ કે આપણે હજી એટલી કક્ષાએ પૂગ્યા નથી.
એટલે નથી,
એટલે મારું એમ કહેવાનું કે ભાઈ એ મહાપુરુષો, એ લાલના સંતોને આપણે હર ઘડી હર હંમેશ ને માટે આપણે યાદ કરવા જોઈએ. બીજા નંબરમાં તમે એવું કીધું કે હવે આ ઠાર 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 આ વસ્તુ આપી અને ભેળાઈ ગયું.
બરોબર.
તમે કહેતા પહેલાં આની માટે ખૂબ આપણે તરસવું પડતું કે ભાઈ કેમ આખા દિવસના તરસ્યા હોય ને પાણી ગોતવા માટે આપણે એમ આપણી લાલના સંતો હરજીવન બાપાની મેં એક વાત સાંભળી હતી તમારી જેવા પાસે કે વીસ વર્ષ સુધી અમને ખોજ કરી હરજીવન બાપાએ.
હમ
આ વસ્તુ ગોતવા માટે હરજીવન દાદાએ વીસ વર્ષ આની ખોજ કરી. અને એ વીસ વર્ષ જ્યારે ખોજ કરી, હરજીવન બાપા તરઘડી ગામના હતા.
હમ
પાકું સરનામાની વાત કરું, કારણ કે કાલ કોઈને એવું ન રહે કે આ ક્યાંની વાત.
હા હા.
એમનું ગામ તરઘડી હતું. અને હરજીવન દાદા જોશી હતા, બ્રાહ્મણ, જોશી અટકના, બરાબર. અને એ હરજીવન બાપાને હું તમને કહું આ લગ્ની લાગી તો એમને આની વીસ વર્ષ સુધી ખોજ કરી. એ હરજીવન દાદા ફરતા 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 જુનાગઢ મુક્તુન ગુફાએ ગયા.
હમ
અને મુક્તુન ગુફાએ ત્યાં કોઈ નેપાલી માતાજી હતા.
હમ
એ નેપાલી માતાજી હતા એટલે એમને એ નેપાલી માતાજીને એમને પૂછ્યું કે ભાઈ હું આ હાટું જોઉં છું અને મારે આ છે પામવું છે રામને. એટલે એમને રામ પંચાયત મંત્ર આપ્યો. એટલે રામ પંચાયત મંત્રના ઉષારથી એમને રામ દર્શન થયા, પણ મન કાંઈ શાંત પડ્યું નહીં. મન મન શાંત ન પડ્યું એટલે માતાજીએ પૂછ્યું કે કેમ? કે મને રામના દર્શન તો થયા, આ રામ પંચાયત, પણ મારો આમાં મંત્ર જે આ આની ઉપરની જે કાંઈક કક્ષાની વાત છે એ વાત મને કાંઈક કહેવા માંગે. એટલે માતાજીએ એવું કીધું કે ભાઈ હું તને સમજાવી દઉં અને તને ત્યાં હું વાત કરી દઉં હવે, પણ કાલે હશે મારે ટિકિટ અહીંથી અને હું નેપાલમાં જવાની છું, અને નેપાલમાં જઈ અને ત્યાં મારો પંચભૂતનો દેહ રહ્યો ને એ ત્યાં મળી જવાનો. પણ તારી જિજ્ઞાસા છે, તારી આવી અભિલાષા છે, એટલે આની ઉપર જે સોહમના સ્વામીની ઉપરની જે વાત રહી બતાવનારો તને કોક મળી જાય.
હમ હમ હમ
એટલે હરજીવન દાદા એને ત્યાંથી મુક્તુન ગુફાએથી નીહરી ગયા અને ન્યા આપણા કોક એવા કાળુ બાપુ દરબાર કરી અને ઈ સલૂનના સ્ટેશન ગયેલા અને ભેંસ લેવા, અને અહીંયા એ ભેંસ બાંધી અને આ પૂંજારામને ત્યાં એ ઉતર્યા અને પૂંજારામની વાણી, એ ભજન, એ ભાવ, એ પૂંજારામનું બોલવું, એ ચાલવું, એ પૂંજારામનો ભાવ, પૂંજારામનો પ્રેમ અને પૂંજારામની આધીનતા, સ્થિરતા, એનો વિવેક અને એક પછી એક વાણી પણ હાથ પગ ધોઈ નાખે એવી વાણી. એટલે કાળુ બાપુ સ્થિર થઈ ગયા કે હવે આ ઈ પૂંજો રામ ગણવો, આને એ પૂંજો પઠાણ ગણવો, આ શું આ વાણી. પણ એ જ્યારે પાછા આપણે કેમ અત્યારે બેહેવી ઘડે એમ બેહે ત્યારે પાછા વિરામ લે ત્યારે એમ કહે કે તમે કાળુ બાપુ હવે મારા ખાસ મિત્ર છે અને ખાસ અમે નાનપણના ભાઈબંધ છે, તમે હરજીવનભાઈને એટલું કહેજો કે તમને પૂંજો પઠાણ યાદ કરે છે અને ખાસ તમને તેડાવ્યા છે, આટલું કહેજો. પછી સવારે જ્યારે કાળુ બાપુ ત્યાંથી ભેંસ હાંકી નીહર્યા, પછી ઠેઠ હું તમને કહું સીમાડા સુધી મૂકવા ગયા મહારાજ, અને ત્યાં સુધી હરજીવન બાપા હરજીવનભાઈને યાદ મોકલજો ને જ કર્યા રાખ્યા. હવે ઈ આ કાળુ બાપુ ત્યાં ગયા ને બરોબર હરજીવન દાદા જુનાગઢ બાજુથી આવ્યા ને હામા મળ્યા કે હરજીવનભાઈ આપણા ઓલા ગામવાળાને આપણે હારે રમતા એ પૂંજારામ કહો કે પૂંજો પઠાણ કહો, એનો પહાડી હાથ, એનો ભજન, એની વાણી, એ આપણને સમજાવવાની એની રીત. પણ હું તો ત્યાં નાઈ ગયો ભગવાન. પણ જ્યારે જ્યારે કલાક બે કલાક વિશ્રામ લેતા હતા, બે હતા, ત્યારે હરી ફરીને તમને યાદ કરતા હતા કે જોજો જીવણભાઈ હરજીવનભાઈ હરજીવનભાઈને મોકલજો, હરજીવનભાઈને મોકલજો. અને આ હરજીવન દાદા ત્યાં ગયા અને બે વાત કરે છે અને હું તમને કહું વીસ વીસ વર્ષ સુધી, પંદર પંદર વર્ષ સુધી હારે રમેલા, એ હું તમને કહું મુસલમાનનો દીકરો, અને એ હું મારા તમને વાત કરું શિકાર ને બિકાર ને ખેલેલા. હવે આ હું તમને કહું ઝટ દઈને, અને હવે આને ગાયત્રી મંત્ર ભણેલા, એ શિવની પૂજાયું કરેલી ને એ ધોખા જાય, પણ છતાં આના શબ્દ અને આના વાણી વિવેકમાં ગળાઈ ગયા. અને આમ કહીને આમ પૂંજારામે નેડ્યું. નેડતા નાને એ સોહમના સ્વામીની જે મનની અંદર જે જાપ યાદ આવતા હતા એ જાપ તો રોમે રોમે આને રમવા માંડ્યા. અને એ હું તમને કહું વીસ વર્ષ સુધીનો જે તરસ્યો હોય પિયાસો, એને આ મળે બાકી રહે,
નો રે
ખોબલે ભરીને પીવે ને.
ખૂબ લભીને પીવે.
અને એ જે વસ્તુ રહી રે એ મારા વાલા કહી શકે કે ક્યાંથી રે આવે છે રે, ક્યાંથી આવે છે આ બંસરીના સુર, ક્યાંથી આવે છે, કે સુન મંડળના રે શોકમાંથી આવે છે, ત્યાં કોણ બિરાજે છે?
હમ હમ
ત્યારે કીધું કે ત્યાં મારો હરજીવનનો નાથ બિરાજે છે. હે, સુન મંડળના શોકમાંથી આવે છે. આ ક્યાંથી આવે છે? આ બંસરીના સુર ક્યાંથી આવે છે? કે ત્યાં તો આ હરજીવનનો નાથ બિરાજે છે.
હમ
તો ન્યા શું ઈ હરજીવનનો નાથ બિરાજે છે ને તમારો મારો નથી બિરાજતો?
બિરાજે છે.
પણ એને આપોઆપ અહીંયા મનમાં ગાંઠ વાળી લીધી, નક્કી કરી લીધું.
નક્કી ગાંઠ વાળે લીધું
અને હવે આપણે મન હતું દક્કું છે, નકર એના એનો નાથ છે ને આપણે નથી, પણ આપણે હજી નક્કી કરેલો નથી.
છે ને.
આપણે આ મહારાજ કે એમ કે હજી ખરાબથી બીસ્યું, હત્યાથી બીસ્યું, ઓલાથી બીસ્યું, કારણ કે આને ગઢ ગઢ વિશ્વાસ નથી કર્યો. તે ગઢ વિશ્વાસ નથી કર્યો ત્યાં સુધી એની પ્રાપ્તિ થાય એવું નથી મહારાજ.
પણ હાસુ પાણી મળે તો ને. હવે ઓલો ઝાંઝવાનું નીર વતાવી દીધું. હવે તમે જેટલું દોડો એટલું આઘું ચાલ્યું જાય, આઘું ચાલ્યું જાય. તમે તમે કેટલું દોડશો એમ?
પણ એ પોતે પોતા નક્કી કરવું જોઈશે ને, પોતે અત્યારે નક્કી કર્યું.
આ પોતાના નક્કી કરવું જોઈએ કે આટલું હાલ્યો.
જો તમે વિચાર કરો, ખાલી હું તમને કહું, આપણે તો આમાં કાંઈ તમારે કે મારે કાંઈ લેવા દેવા નથી, છતાં જે પિયાસી નર છે એ આપણે યારે કેવી વાત કરીએ, કેવી શીત કરીએ.
હા,
બાકી કોમેન્ટોમાં એવા જવાબ આપે છે તો તમારે મારે જવાબ નથી આપવા પડતા.
જો પ્યાસી હોય ને તો જ આવતા હોય, બરોબર.
હે,
પણ આપણે એને હાસું પાણી જ નથી વતાવ્યું, જાનવર નીર વતાવી દીધું, પછી તો એ દોડે એટલું આઘું જાય, દોડે એટલું આઘું જાય.
ઈ સંતો વાત
ઈયા કઈ તરત શીપે નહીં અને દોડે દોડીને મરી જવાનું.
ઝાંઝવાના જળથી ઝાંઝવાના જળથી તરેશ નો સુપે
હા, અને દોડીને મરી જવાનું. આ મૃગલાની એ દિશા થાય
મરી જવાનું. કારણ કે મૃગલાને ખબર નથી કે કસ્તુરી મારી નાભીમાં છે, તો એ વનોવન ભટકી રાખે છે.
કા નાભીમાં
એમ કસ્તુરી જે નાભીમાં છે એ નાભીમાં આ મૃગલો ખોજતો નથી, બહાર ભમે છે, એટલે કાંઈ મેળમાં આવવાનો છે નહીં.
બહાર ભમે એટલે કાંઈ મેળ આવતો આવતો નથી.
એટલે થોડી દોડીને થાકી જવાનો, એમાં તારું કાંઈ નહીં વળવાનું.
પણ કસ્તુરી એ કોઈ પાછો
બરોબર? પડ્યું તો છે જ, જો
એમ ના, એ કસ્તુરી વતાવી દે ગુરુ તો એને દોડા ન મટે જાય, પૂરો થઈ જાય.
તો તો પૂરું થઈ જાય. પણ આ એની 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 તો હું આ તમારી આગળ વાત ખોલવા માંગુ છું, એની તો હું આ વાત કરું છું કે જો આ એક ખોલી દે તો તો એનો બેડો પાર થઈ જવો છે કે ભાઈ તારે અને આ અમારી અમારી પાસે લેવા દો,
હા હા, વાત થઈ જાય ને કે ભાઈ આ કસ્તુરી તારામાં અને તો દોડા શું લેવા અમારી પાસે, અમે તને બતાવી દીધી છે આ કસ્તુરી કે શીખ્યા તાર કઈ કરવાનું, પણ નથી બતાવતા.
હવે પછી તારે ક્યાં બીજું કરવાનું? બરાબર?
હા, બતાવે તો જ પછી ક્યાં દોડા મટી જાય એના. બરોબર. આવું વાતો બધી ઘરે ઘરે ભરમાવી નાખ્યા.
એટલે આ કારણ કે ઓલે કે એમ કે તારા ભમણાને ભાંગ્યા હોય ને આ ભાવનો ફેરો નહીં મટે, કે આ લક્ષ ચોરાશી નહીં છૂટે.
હું નહીં મટે,
આત્માની ઓળખાણ તો કરવી જ પડશે ને, પોતે પોતાને કરવાની છે, કોક નહીં કરી દે, પોતે પોતાને જ કરવી પડશે આ ઓળખાણ.
કરવી જ જોઈશે. ન કરી દે માર્ગ તમને બતાવ્યો મંડો હાલવા.
જ્યાં સુધી પોતાને નહીં થાય ત્યાં સુધી આ પચશે નહીં, પોતે પોતાને કરવું પડશે.
હમ હમ
પણ અત્યારે ઓલા સવારામે તમે કીધું મને યાદ આવ્યું કે સવારામે કીધું એમ કે આ બધું અંદરનું છે એ નિહરેવું નથી, બતાવે છે બીજું. એટલે એક સવારને એના પસ્તાવા તાપથી સવારામે એક પદમાં આપણને સમજાવ્યા કે આ કપટી, આ મનને જ કીધું ને, બીજાનું કોઈ સંતો કે નહીં, પોતે પોતા કે કપટીના ક્રત જોઈ જોઈ દિલડા દિન દિન ડરે છે, સવારથ દેખી મનડા સરે છે, મેલા હૃદયથી કે મળે છે, થાકેલ મનુષ્ય કે પછી થૂક્યા પછી ગળે છે.
હા, મન નોંધ ક્યાં ને પોતાનું મન ગળે છે, શું કરે,
બરાબર છે ને? કારણ કે થાકી રહ્યો છે પછી થૂકેલું ગળે છે.
થાકી રહ્યો દોડે દોડે, પછી શું કરે?
અને વૃત્તિ કેવી રાખે છે અત્યારના સંતો?
હા,
સંતો તો એને કહેવાય જ નહીં, અત્યારના એને કામણ ટુમણિયા કહેવાય, સંતો નો કહેવાય.
ન કહેવાય. હા, ન કહેવાય.
અત્યારના કામણ ટુમણિયા કેવું રાખે ખબર છે? અહીંયા સવારે અમે બીજી કડેમાં કીધું
પણ કડવા ભગત ચોખ્ખું કીધું કે પાખંડ વાળા પૂંજાણા.
કે ખેડો સરપનું પૂંછ પકડી લે અને સૂપ થઈને બેસી જાય, ઉલટી કે ભૂંડપ પછી ભોરિંગને આપે છે અને આખર કે મણેધરનું મોત થાય છે.
હા, મોત થાય.
આવા કપટીના કરત જોઈ જોઈ સવો કે દિલડું દિન દિન ડરે છે. સમજ્યા? કારણ કે સુખી વાત ન કરે એટલે પછી આ જ્યાં ત્યાં મનડું ભટક્યા રાખે. પણ સુખી તમે કીધું એમ કે સુખી આમ કે આમ સુખી વાત બનાવે બતાવે એટલે ત્યાં સમાધાન થઈ જાય. બરાબર? પણ સુખી વાત કોઈ કરે એવું છે ને એટલે ઓલો ભટક્યા રાખે. બરાબર છે નહીં, બીજાનો આપે દેશે,
સમજાવવાની ટેવ જ છે ને, એટલે વાંક બીજાનો દે, બોરિંગનો દોષ દે છે એમ. જો પોતાનો હમણાં કઈક સમજાવવાની ટેવ હોય એટલે બાના કેવા પાક કાઢે એ તમને કહું. ફૂટલા વાસણમાં ન રહે, ફૂટલા વાસણમાં ન રહે. એક વાત કીધી હતી, પણ એના બ્રહ્મરસમાં તમે બુડાડી દો, હાવ કાણે કાણે વાળું હોય છે ને એક ટીપું ઓછું ન થાય.
બુડાડી દો, ન થાય એમાં બુડાડી દો,
બુડાડી દો બ્રહ્મરસમાં, બ્રહ્મ જ્ઞાનમાં બુડાડી દો એને, ભલન પીધા રાખે, ઓછું થાય એમાંથી.
ભલન પીધા રાખે, ન થાય, ન થાય.
ફૂટલું હોય તો ન થાય, ડૂબાડવું જોઈએ એને, ડૂબાડવું જોઈએ.
પણ એમાં બુડાડવું જોઈએ, કારણ કે ડુબાડ્યા વિના એનું અંજવાળું થાય.
બરાબર.
હા,
કાયમ રહેવો અભ્યાસમાં, એમ કાયમ અહીંયા અભ્યાસમાં રહેવું જોઈએ.
પણ એ અભ્યાસ કાયમ રહ્યો, પણ છતાં અભ્યાસ તમને જાગી જાય તો, નકર કાયમ અભ્યાસમાં રહીને શું કરો?
એને તો તો શેનો કરવો અભ્યાસ?
અહીંયા ગંગામાં એવું કીધું કે ભાઈ કાયમ અભ્યાસ મારે અભ્યાસ જાગ્યા પછી જ્યાં ત્યાં ભમવું નહીં.
ભમવું નહીં, બરાબર.
પછી પછી મારી વાત સાંભળો, જ્યાં ત્યાં તમારે ભમવું મેળા મંડપ કરવા એ તો બધા અધુરિયાના કામ છે, જ્ઞાનીના કામ નથી.
અધૂરિયાનું કામ છે નથી.
બરાબર? તમારે તો કાં તો એ જ્ઞાન જો થઈ ગયું હોય તમને પૂરણ, તો એને ભરી ભરીને પીવું, અને અધૂરું હોય તો એને પૂરું કરવું.
હા, પૂરું કરવું, બરાબર.
બરાબર?
હા,
એનો અભ્યાસ તો કરો તમ તારે, એનો અભ્યાસ નથી કરવાનો એમ નહીં, પણ અભ્યાસ જાગ્યા પછી તો બે જવું જ નહીં
કઈ બે જવું છું
એમ. તો અભ્યાસ ક્યારે જાગશે? તમે એમાં વીસ વીસ વર્ષ, પચીસ પચીસ વર્ષ, ત્રીસ ત્રીસ વર્ષથી તમે દોડ્યા તો જરી કઈ એક આમ થોડું કઈ પેલું નથી. તો ઓલા સંતે ન કીધું કે પથરારે ઉપર કોરાને નીચે ભીના, હે આતમ આ હે લોભી, આવા કોક એવા મળે તો માનવી સદગુરુને પૂછતો તને રૂડા જ્ઞાન બતાવે.
ભીના જ્ઞાન બતાવે,
પછી કે આ કેસર રે મૂકીને કેસુડાને કોણ સેવે?
સેવે
હે, કેસુડા રંગના તો ઘણે રાતા લાગે છે પણ મુખે કાળા છે.
કાળા છે,
હે લોભી, આ તમને રે સમજાય.
સમજાય,
એવા મારા એવા કોઈ ગુરુ મળે તો તને જ્ઞાન બતાવે.
બતાવે,
ગુરુ કે ગુરુ તમે હજી એવો ગોતો કે બ્રહ્મને જાણવા વાળો, બ્રહ્મનો સોતી અને નિષ્ઠ આપે તરે ને બીજાને તારે.
તારે
દેહધારી ગુરુને આપણે કોઈ ઠપકો નથી દેવો.
નથી દેવો,
દેહધારીના ગુરુની બલિહારી છે અને દેહધારી ગુરુ છે આપણને મળેલા છે મને પોસા મહારાજ જેવાને, ત્યારે જ આ મોજું માની રહી છે.
બરાબર.
અમે કોઈ દેહધારી ગુરુનું, મારું પોસા મહારાજનું કોઈનો વિરોધ જ મારે અમારા ગુરુ નથી. અમને બતાવ્યું છે ત્યારે જ અમે આ મોજું માનવી છે.
એ બરાબર. હમ
અમે પણ આ જે જાજુ પાખંડ હાલે છે એને અમે કહી છીએ કે આ પાખંડ આ થયું, આ પાખંડથી તો તમે પાછા વળો. આ શબ્દ ઉપર ધ્યાન દો કે જો કે આપણીથી કોઈ સમજવાનું નથી, પણ જ્યારે એ પોતે પોતાના શબ્દ ઉપર ધ્યાન દેશે ત્યારે એની જાગૃતતા થાય છે ને.
થાય છે,
ત્યાં સુધી તો કેવી રીતે થાય બાપા?
ન થાય,
હે, વાણી દ્વારા સંતોએ આપણને ઘણું સમજાયું. હે, એક એક શબ્દમાં, એક એક ભજનના ઓલામાં આપણને કીધું. કદાચ એક ભજનમાં કીધું કે ભાઈ રવિ રવિ કીધે રજની ન જાય, ભૂખ નામે ભોજન કરવું પડે.
ન જાય,
ભૂખ ભૂખ કીધે ભોજન ન આ ધરાય ને, એને ભોજન કરવું પડે.
ધરે કરવું જોઈએ,
બરાબર? પછી તમે આ હાથેથી આમ ઓહો વખત લખો કોરા કાગળમાં, તો એ કાંઈ અહીંયા અગ્નિ કે રૂ ન દાજે, પણ એક જો પાવરથી અડી જાય તો કામ થઈ જાય એવું છે.
હા, એવું.
આ મૂળદાસ બાપાએ આપણને સમજાવ્યા છે.
ના ના, બરોબર છે.
બરાબર, એક જરીક અડી જાય તો તમે જુઓ હજાર મણનો ઢગલો હોય તો ખાક થઈ જાય.
હમ.
એમ અડ્યું તો જુઓ ને બાપા, અડ્યા વિનાનું શું કરવાનું?
ખાક થઈ જાય. હમ.
અને અડાડવું તો પડશે ને. આ તો વાત ન કરાય ઓલા ઓલા જેવું કે ભાઈ તમે ભાઈબંધી તો બે ને થઈ, ભાઈબંધી બે ને થઈ એટલે કે હવે કાયમ તમે કે નાડા ભાઈ મને ભોજન કરાવો ને કાયમ કે તમે મેણા બોલો છો, તો કે આજ તો એવો શિકાર કરીને આવ્યો છો ને એની વાત જવા દો કે, અને મારે આજ તમારો માથે છે ને ઉતારી નાખું લૂં. એટલે મો શિયાળિયા ભાઈ ને વાયા નારડા ભાઈ આવ્યા આવ્યા ને ભાઈ રગાભાઈ કે જુઓ આ પડ્યું, પણ કે ન્યા ઠેઠ ત્યાં કેવી રીતે આ માર્યું?
હા
યા ઓ તમારી જેવા માણસ ઉઠે અને એમ કે ભલા માણસો અહીંથી એક તળપ મારીને એક તળપે મારીને ન્યા પતાવીને સીધો બીજી તળપે તમારી પાસે આવ્યો.
હા
હવે ઓલા શિયાળિયા ભાઈ આ નારડા ભાઈને સાન ચડાવ્યા અને આ જેમ ઓલો તળપ મારવા ગયો અને સૂકી ગયો. હું તમને કહું પછી નકરા મોઢું બારું રહ્યું ને ઓલું ગુરમટામાં સમજ્યા નો એ મરી ગયેલું ડૂબું હાથમાં આવ્યું કે નહીં કાંઈ સમજ્યા, આમ આમ કાન થાય.
<laughs>
એટલે નાડા ભાઈ કે ભારે થઈ, એટલે ઓલો શિયાળીઓ કે હજી ભારે હવારે થાય છે, અત્યારે નહીં ઓલા આવશે ત્યારે.
હા. હમ.
હવે એ હવારે ઓલા આવ્યા બધા તો કે નારડો નારડો સમજ્યા, પાણ આવીને કરી નાખ્યો પૂરું.
<laughs>
એટલે ભાઈ આ તો આવી રીતે તમને શાન ચડાવે ને આ શાનમાં તમે ચડે. જો કે સંતોનું આ જ્ઞાન લેવા જેવું, આવા તમે રવાડા ચડાવી દે સમજ્યા. એટલે કાંઈ એમ મેળ આવે એવું નથી, એમ કાંઈ જાગૃત થાય એવું નથી. એટલે આમાં મારા વીરા જાગવાનું છે. સંતોએ કીધું છે કે ભાઈ જાગી જાગ્યો, જાગ્યા સોય નર પાયા. હે જાગ્યા એ સો નર પાયા એની વાત આપણે અત્યારે કરવી છે ને કે જલારામ બાપાને આમ કરીને આમ આમ કરીને આમ મળ્યા અને જલારામ બાપાએ પૂછ્યું કે મારે શું કરવાનું? પછી ઘણી બીજી તો વાત છે લાંબી, આપણે કોઈ લાંબી ચર્ચામાં નહીં જાવ. આમ કરીને આમ જાગ્યા અને જાગીને પૂછ્યું કે બાપા મારે શું કરવાનું? તો બોધારામે એવું કીધું કે જો આ પાઇટ રહી, આ પડ્યા પાઇટમાં. હવે એ કાંઈ જલારામ બાપા બોલ્યા નહીં કાંઈ નહીં, એ પાઇટમાં પડ્યા. એટલે હવારે તમારી જેવા બધા કે હજી તો કે પાઇટમાં જ પડ્યો છે. ત્યારે ઓલો જાગી ગયો, હું શિયાળાની ટાઈટ સમજે હવારો હવાય અને આમ કરીને આમ બાવડું ઝાલી બહાર કાઢીને હાથ ફેરવી દીધો માથે. સમજી જાઓ વાત, આમ કરીને આમ હાથ ફેરવો એટલે ભોજલ રામે એની જેવો ને જેવો કલર આપી દીધો. હે જલા હું ઓલા. એમ તમે મારી વાત સાંભળો કે આપણને પાટમાં નાખીને હાથ બાળો કાઢે અને એની જેવો રંગ આપી દે એવો માલમી તો તમે ગોતો.
હમ
જ્યાં ત્યાં મોટી સભાઓ ભાળે અને પચીસ પચાસ હજારની સભા હાલતી હોય ને તમે બે બે પાંચ પાંચ વર્ષ સુધીમાં ધક્કા ખાવ ને પછી તમને માયકમાં આપી દે. હવે માયકમાં તમને પચાસ સાઠ જણાને એક હારે આપી દે. હવે એમાં એ શું તમે શબ્દનો કે તમને શું ગ્રહણ થાય? આ વસ્તુ કાંઈ મારા વાલા માયકમાં દેવા જેવી છે? અને હોય તમે મને કયો, તમે બધા એમાં સંતો બેઠા છો, મને કાંઈ આવડે ને હું આ વાત કરું એવું નથી, પણ તમે તમારા આત્માને પૂછો આ વસ્તુ માયકમાં દેવા જેવી છે? તો સંતો આવો એક હાથે બેહીને તમને આ અલખ આરાધું, હે એક હાથે આવીને તમને આ અલખ આરાધું અને એક હાથે આવીને આ તમને આપું, હે ગુપ્ત છે આ પિયાલો ગુપ્ત છે, જ્યાં ત્યાં પીરસા એવો છે અને એને સૂપ થઈ અને આ તમે પીવો. હે સંતોની વાણી છે, મારા ઘરની જ નથી, પણ કે પીઝા જેવો છે, આવ્યો છે ભરપૂર. જો અત્યારે તમારે પીવો હોય તો પી લો, નકર માટીની માટી હારે માટી ભળે જાય છે, પછી તમે પસ્તાશો તો એ આવશે નહીં. હે આવી રીતે સંતોએ માથે નાખીને હાથ ફેરવીને માથે પાંચે પાંચે તેલ જેમ નાખે એવી રીતે નાખી નાખીને આપણા સંતોએ સમજાવ્યા છે. તો આનો અત્યારે રંગ કોઈને સડે નહીં એનું કારણ શું? બીજું કાંઈ છે નહીં. આ તો મેળા મંડપ તમારે કરવા જવું છે, એક વાહે બીજો ને બીજા વાહે ત્રીજો ને ત્રીજા વાહે ચોથો. તમને એમ થાય કે આમાં કાંઈક મળી જતું છે, આમાં આપણે પાંચ દસ વર્ષ આવ્યું એટલે એની ઘોડે આપણને ગાદી મળી જતી છે. એટલે આ ગાદીની લાલચ ન કરો, તમારે આ જીવનની પરિવર્તનનું કરો કે ભાઈ મારા જીવનનું પરિવર્તન કરવા માટે શું? તો જે શબ્દ તમને મળી ગયો એ શબ્દ શબ્દ ઉપર જાગૃત રહ્યો એટલે ઓટોમેટિક તમને જ્ઞાન થાય છે અને એ જ્ઞાનની ધારા વ્યાવે છે એટલે રેઢો જ ભગવાન તમને સદગુરુ સાહેબની પ્રેરણા થાય છે અને રેઢો અભ્યાસ થાય છે. પછી અભ્યાસ થાય પછી ક્યાંય તમારે જવું પડતું નથી. હે તો પછી જો ઘરે બેઠા ને આમ રીતે બધાને મળતું હોય અને તો જ મળે, તો પછી કલેક્ટર હોય, એક તમને આ વાત કરું, કલેક્ટર હોય તો એના દીકરાને પછી એનો દીકરાને કલેક્ટર જ ન બનાવે, કેમ નથી બનતો? એ કોને કરવું પડે? કલેક્ટર બનવું હોય તો કોને કરવું પડે? પોતાને જ બનવું હોય ને. તો તો ભગવાન રામ આપણે કહો છો ત્રિલોકનો નાથ થઈ ગયો, નથી થયો એવું નથી આપણે કહેતા. તો ભગવાન ત્રણ લોકનો નાથ થઈ ગયો છે તો પછી એના એના દીકરાને એવો ને એવો ભગવાન એને કેમ ન બનાવ્યો? કૃષ્ણ ભગવાન બની ગયો તો એના દીકરાને એને ભગવાન કેમ ન બનાવ્યો? આ પેઢી હાલતું હોય તો પછી આ બધું કરવાની જ ક્યાં જરૂર છે? પણ તમારે પોતે પોતાને જ કરવું પડે કાંઈક બનવું હોય તો.
બરોબર? તમે હું તમને કહું, મોટો સ્પીડી હોય, સ્પીડી એટલે છેલ્લું ભણતર, સ્પીડી, તો એને સલટી તો મેળવવું જ પડે. સ્પીડી કરેલી હોય તો એને સલટી મેળવ્યા વિના કોઈ સલામ ન કરે, સલટી તો એને મેળવવું જ પડે.
મેળવો તો ન કરે.
એમ જો તમે તમારી હાથે જાગ્રત થઈને તમે પોતે પોતે સલટી નહીં મેળવી શકો તો તમે શું કરશો? હે, તમે એ નહીં મેળવી શકો તો તમે શું કરશો? સલટી તો તમારે પોતાને જ મેળવવી પડશે ને. લખમા માળેને એવું થયું કે ભાઈ મારે સલટી મેળવવું હોય તો તો એ મસુરિયા બાગે જઈ અને હું તમને કહું એવા મહાપુરુષને ગોતી લીધો તો આપણે લખમા માળેને યાદ કરવો પડે છે ને. હે, અહીંયા જઈને એને કીધું કે ભાઈ આ રામ નામના અમને મંત્ર મળ્યા, છો તું શું હંસ છો, પણ હંસની હાલ મૂકી અને આ કાગા હાલ તું સીધ ને હાલ. હે, એવી તો હંસા જ, પણ જામ સભાની અંદર જાવ તો એ રસ પીવો પસલી ભરી ભરીને, તો આ કાગા હાલ તમે મૂકી અને હંસની હાલ હાલવા શીખો ને. પણ રામ સભામાં તમે ગયા જ નથી અને ન્યા પસલી ભરીને આ રસ પીધો નથી, તો તમે કાગા હાલ મૂકી શકશો બાપા? કાગા હાલ મૂકવા માટે જો આ તમે બેઠા એ રીતે આવી સંતોની સભામાં તમારે બેહવું પડશે. બીજા નંબર, તમારે તમારી હાથે પોતાને અભ્યાસ કરવો જોઈશે. તમને કોઈ કહે કે અહીંયા આવવું છે ને અહીંયા આપણે કાંઈ નામ નથી દેવું, ફલાણા અહીંયા છો તમે ત્યાં બાર મહિના હાલો અને બે વર્ષ આવલો એટલે તમને રીધી સીધી ધન ધાન પ્રાપ્ત થઈ જાય. એટલે આ બાપા તારા ઘરે કાંઈક હશે ત્યાં બે વર્ષ ત્રણ વર્ષ આવી ત્યાં એક આટો તમે આવો ત્યાં પંદરસો બે બે હજારની, હવે તમે ત્રણ વર્ષ જાઓ એટલે ધન ધાન ને સંપત્તિ નો આવે અને આ ઘરનો પુરવઠો ખોરવાઈ જાય, એટલી મને ખબર પડે. તો તમે જે કાંઈ હોય પાદરમાં, ત્યાં પાદરમાં તમે મેળવી અને આંગણાની માલપા એ મેળવી અને જે કાંઈ આંગણાની માલપા પ્રાપ્ત કરવું હોય એ કરી શકાય. તમારા ઘરની અંદર આંગણામાં તમે બે છોડવા ટમેટીના, બે છોડવા રીંગણીના, બે છોડવા મરચીના વાવો ને અને એને પાણી પાવો ને તો એ તમારું સો મહિનાનું બકાલાનું રોડવે અને ઓલું બાપા તમારું બકાલું હુકાઈ જાય અને એંશી નેવું રૂપિયાના ભાવનું બકાલું આપણે લઈ શકવી નહીં અને આપણો પુરવઠો ખોરવાઈ જાય. એટલે આ પુરવઠો જો ન ખોરવાવો હોય તો જાગવું જોઈશે. જાગ્યા વિના આ પુરવઠો જો તમારો ખોરવાઈ ગયો તો પછી તમારે પગભર થવું છે ને તો જિંદગી વહી જાય છે.
હમ જાગવાની વેળા નહીં રહે.
રે રે એટલે તમારે જાગવું જ પડશે.
હા, મહારાજ.
બોલો સદગુરુ મહારાજ.